आज हमने प्यार की परिभाषा बदल दी है। गुलाबों की जगह अपनों की उंगलियां पकड़ ली हैं। आज हमने इजहार नहीं, इंतजार खत्म किया है। वैलेंटाइन नहीं, वाली को वक्त दिया है।
જે સ્કૂલની જવાબદારી છે ને એ ખાલી સિલેબસ પૂરો કરવા પૂરતી હોય છે, પણ અહીંયા એ સિલેબસ પૂરો કરવાથી કંઈક આગળ આપણને પ્લસ જોવા મળે છે. આજે આપણી વચ્ચે એ લોકોએ કંઈક પ્લસ કર્યું છે. શેના માટે? તો કે આપણું ફેમિલીમાં બોન્ડિંગ વધે, આપણા બાળકને આપણે શું આપવાનું છે અને શું આપણા બાળકને આપણે શું નથી આપી શકતા, એ છે ને વાત આજે અહીંયા રજૂ થઈ છે.
ટીચર્સને અને સ્ટાફને thank you કહે છે, પણ હું આજે દિલથી સોરી કહેવા માગું છું, કેમ કે જે આ સ્કૂલ જે બાળકને આપે છે એ હું અથવા મારું ફેમિલી ક્યારેય નથી આપી શકતા. જે સંસ્કાર અહીંયા સ્કૂલમાં મળે છે એ કદાચ અમે ઘરે પણ આટલી કલાકમાં નથી આપી શક્યા, એ આજે તો શીખવા મળી ગયું. અને ખાસ કરીને પેરેન્ટ્સ સાથેનું બોન્ડિંગ જે એક સ્કૂલ શીખવાડે છે, તો આને હું એક સ્વાર્થ વગરનું ભણતર કહીશ.
મને એવું લાગે છે કે અહીંના દરેક પેરેન્ટ્સને આ બધી આવી ઇવેન્ટ પછી એક વસ્તુનું કન્ફર્મેશન થાય કે આપણા બધાનું ડિસિઝન સાચું છે, આપણે સાચી સ્કૂલમાં છોકરાને મૂક્યા.
મમ્મી પપ્પાને પહેલી વાર અમે પણ બોલાવ્યા છે, એટલે કોઈ પણ ઘટના પહેલી વાર નચિકેતામાં થતી હોય એના સાક્ષી બનવાનો મોકો મળે એ આનંદની વાત હોય. એકવાર તમે જોરદાર તાળીઓના ગડગડાટથી આખા આયોજનને વધાવો.